છોટાઉદેપુર સ્થિત સનરાઈઝ સ્કૂલ ખાતે ફાયર સર્વિસ સપ્તાહ અંતર્ગત મોક ડ્રીલ યોજાઈ. ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના દિવસે મુંબઈના બંદર ડોકયાર્ડ ખાતે ફોર્ટ સ્ટીકેન નામના વાહન માલવાહક જહાજમાં અકસ્માતે આગ લાગી હતી. આ જહાજમાં રૂની ગાંસડીઓ, વિસ્ફોટકો તેમજ યુદ્ધની સામગ્રી ભરેલી હતી. તેમાં અકસ્માતે આગ લાગતા અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગ ઓલવવાનું કાર્ય કરતા હતા. આ દરમિયાન જહાજમાં વિસ્ફોટક સામગ્રી હોવાને કારણે છાસઠ અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગની લપેટમાં આવી વીરગતિ પામ્યા હતા. આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાયો માટે જનજાગૃતિ લાવવાના હેતુસર દેશભરમાં આ દિવસ મનાવવામાં આવે છે. જે અંતર્ગત ચૌદમી એપ્રિલ બે હજાર પચીસને સોમવારે છોટાઉદેપુર નગરપાલિકા અગ્નિશમન સેવા કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય અગ્નિ સેવા દિવસની ઉજવણીની સાથે ફાયર સર્વિસ સપ્તાહની ઉજવણી અંતર્ગત આજરોજ તારીખ સોળમી એપ્રિલ બે હજાર પચીસને બુધવારે ફતેપુરા સ્થિત સનરાઈઝ સ્કૂલ ખાતે ફાયરની ટ્રેનિંગ અને મોક ડ્રીલનું આયોજન કરી આગને કારણે થતા નુકસાનને ઘટાડવા માટે અગ્નિ સલામતી જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શાળાના મેનેજિંગ ટ્રસ્ટી ડિમ્પલ સોની, શાળાના આચાર્ય હેતલ ઉપાધ્યાય, ફાયર ઓફિસર મનોજભાઈ ડિંડોર, શાળાના કર્મચારીઓ, ફાયર વિભાગના કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે ફાયર ઇન્ચાર્જ ઓફિસર મનોજભાઈ ડિંડોર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ સવારના દસ ત્રીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અ, કોમ્પ્યુટર લેબમાં આગ લાગી છે. ધુમાડાના કારણે દસ પંદર બાળકો ફસાયા હતા જેવી જાણ થઈ હતી. ઘટના સ્થળ પર આવી અ, બાળકોનું રેસ્ક્યુ કરેલ છે તેમજ લાગેલ આગને એક્સટિંગ્વિશ કરેલ છે. જેવી એક મોક ડ્રીલ હતી ફાયર સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત. Dindor Manoj, in charge fire officer.